સુરતમાં વધી રહેલા ડ્રગ્સના કારોબારને નાથવા, યુવાનો નશામુક્ત રહે તે માટે સુરત પોલીસ સાથે એનસીબી ઝોનલ ડાયરેક્ટરની આગેવાનીમાં એક અવેરનેસ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીની અંદર અનેકો યુવાઓ જોડાવા પામ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ગાંજા સાથે એમડી સહિતના નશાનો કાળો કારોબાર થઈ રહ્યો છે. જોકે તેમ છતાં પણ સુરત પોલીસ આ કાળા કારોબારને ડામવા મથામણ કરી રહ્યું છે. તો યુવાનોને નશામુક્ત રહેવા માટે જાગૃતિ કાર્યક્રમ પણ સુરત પોલીસ યોજી રહી છે. ત્યારે સુરત પોલીસ કમિશનરના આદેશથી એનસીબી ઝોનલ ડાયરેક્ટર દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અંતર્ગત ડ્રગ્સ અવેરનેસ અંગે અણુવ્રત દ્વારથી પાર્લે પોઈન્ટ સુધી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડ્રગ્સ આજની તારીખમાં આપણા સમાજમાં એક બહુ મોટું દૂષણ અને જાણીતું દૂષણ છે. એના વિરુદ્ધમાં સમાજના તમામ નાગરિકોને જાગૃત થવાની જરૂર છે, જેથી કોઈ પણ પ્રકારની ડ્રગ રિલેટેડ એક્ટિવિટી આપણા સમાજમાં ના ચાલે, આપણા સુરતમાં ના ચાલે. આ બાબતે અનેક સેમિનાર, અનેક વર્કશોપ, અનેક સ્કૂલ, શાળા, કોલેજમાં પ્રોગ્રામો અમે કર્યા છે. આજે આ બાબતે અણુવ્રત દ્વારથી પાર્લે પોઈન્ટ સુધી એક રેલી, જેમાં મોટી સંખ્યામાં સ્ટુડન્ટ્સ અને પ્રબુદ્ધ નાગરિકો તમામ જોડાયા છે. આના થકી પણ એક જ મેસેજ મોકલવામાં આવે છે: for happiness, for joy, for pleasure in life, you can take to sports. તમે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં જોડાઓ, તમે સમાજની કોઈ સ્વસ્થ પ્રવૃત્તિઓમાં જોડાઓ, ડ્રગ્સથી દૂર રહો. Say no to drugs, that is our motto in Surat city. Thank you.
Surat police અને એનસીબી ઝોનલ ડાયરેક્ટર દ્વારા યોજાયેલી નો ડ્રગ્સ ઇન સુરત સિટી જાગૃતિ રેલીમાં યુવાઓ પણ જોડાવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.